ચલો હવે આપણે મંદિર બાજુ આવી ગયા છીએ, તો હું તમને મંદિરનો નજારો બતાવું છું. મંદિરે માણસો પણ ઘણું આવી રહ્યું છે. તો સૌથી પહેલાં હું તમને મામાદેવનું મંદિર બતાવું છું. તો જુઓ, આ છે મામાનું મંદિર. તો હવે આપણે જઈએ છીએ સિકોતરમાં બાજુ. જો આગળની સાઈડથી આવો મસ્તનો સીન છે. તો હવે આપણે સિકોતરમાં જઈએ છીએ. તે પહેલાં જો અહીંયા કબૂતરા મસ્તના કબૂતરા માટે રહેઠાણ માટેનું છે. તો હવે આપણે સિકોતરમાં જઈએ છીએ અંદર. જો આ છે મંદિર. તો જો આ છે સિકોતરમાનું મંદિર. જો અને બહાર જો માણસો બહુ છે. તો જો બહાર માણસો, જુઓ માણસો બહારનું. તો જો આની પછી માણસો આવી રહ્યું છે અને જાય પણ છે. જુઓ શું આન પા પણ માણસો એટલું છે. તો જુઓ આ છે આપણા જયુભાઈ. હાય ગાઈસ, જો એ ફોનમાં જોઈ રહ્યા છે. અને આન પા માણસો છે, ગાડીઓ બધું છે. અને પાછળ તો દરિયો છે, એ આપણને પહેલા તમને બતાવ્યો જ હતો. તો હવે આપણે મળીશું નવા વ્લોગમાં. તો અહીં હું મારો વીડિયો પૂર્ણ કરું છું.